દહેજ પોલીસે ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડપટ્ટીમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બે લાખ સિત્તેર હજારથી વધુના મુદ્દામાલ સાથે બે શખ્સોની ધરપકડ કરી હતી. એક આરોપી હાલ જેલમાં હોવાથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દહેજ પોલીસે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પીઆઈ એચબી ઝાલાની ટીમના પોલીસ કોન્સ્ટેબલ શેતાનસિંહ દલપતસિંહને મળેલ બાતમીના આધારે જૂના બંદર રોડ ઉપર દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસને ઝૂંપડામાંથી મીણિયા થેલામાં ભરેલ સત્તરસો ત્રેસઠ બોટલ દારૂ મળી આવ્યો હતો. આ જથ્થામાં વિવિધ બ્રાન્ડની એકસો એંસી મિલીની બોટલો અને બિયરના પાંચસો મિલીના ટીનનો સમાવેશ થાય છે. કુલ દારૂની કિંમત બે લાખ પાંસઠ હજાર ત્રણસો પચાસ રૂપિયા અને એક મોબાઈલ ફોન કે જેની કિંમત પાંચ હજાર મળી કુલ બે લાખ સિત્તેર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે રોહિત ઉર્ફે રાવણ કનુ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાળિયો રામદેવ ભગતની ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર રાહુલ સુરેશ રાઠોડ હાલ રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ બંધ છે. દહેજ પોલીસે આ મામલે ગુજરાત પ્રવેશ પ્રતિબંધિત અધિનિયમ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.